ચુલના મેળાની અનોખી પરંપરા, ધગધગતા અંગારા ઉપર ચાલી બાધા પૂર્ણ કરતા આદિવાસી. છોટાઉદેપુર નગરમાં અંદાજે એકસો પાંચ વર્ષથી ભરાતા પરંપરાગત ચુલના મેળામાં હજારો આદિવાસીઓ ઊમટ્યા. છોટાઉદેપુર જિલ્લામાં એકસો પાંચ વર્ષથી ભરાતો ચુલનો મેળો આજે પણ યથાવત યોજાયો. છોટાઉદેપુર તાલુકાની એસએફ હાઈસ્કૂલની પાછળ ધગધગતા અંગારા ઉપર આદિવાસીઓએ ચાલી બાધા પૂર્ણ કરી હતી. છોટાઉદેપુર તાલુકાની એસએફ હાઈસ્કૂલ પાછળ ભરાયેલ ચુલના મેળામાં ગૈરિયાઓની ટુકડી સંગીતવાદ્યો અને તીર કામઠા સાથે ખૂબ મોટી સંખ્યામાં આવી હતી. ચુલના ફરતે આદિવાસી લોકનૃત્ય કરી આનંદ માણ્યો હતો. છોટાઉદેપુર જિલ્લાના અનેક ગામોમાં ચુલનો મેળા એકસો વર્ષ કરતાં વધુ સમયથી ભરાય છે. જે સ્થાનિકો ચુલમાં ચાલવાની બાધા રાખે તેઓ હોળીના બીજા દિવસે ભરાતા આ મેળામાં બાધા કરવા આવે છે. ચુલના મેળામાં આવેલા સ્થાનિક રાકેશભાઈ પટેલ જણાવે છે કે છોટાઉદેપુર જિલ્લામાં વર્ષોથી લોકો ચુલના મેળામાં આવી તેમની બાધાઓ પૂરી કરે છે. તેઓ ખુલ્લા પગે અંગારા પરથી ચાલવા છતાં તેમને કોઈ ઈજા થતી નથી.
આપે દેખ્યું કે આ છોટાઉદેપુર જિલ્લો આદિવાસી પ્રભાવિત ઇલાકાની અંદર આજે આપણે પધાર્યા છો. અમે બચપનથી દેખતા આવ્યા છે કે આ ધગધગતા અંગારની અંદર વ્યક્તિઓ પોતાની અંગત બાધાઓ પૂરી કરવા માટે આવતા હોય છે અને તેઓને ખુલ્લા પગે પસાર થાય છે, છતાં કુદરતી એ લોકોને બક્ષિસ છે, કશું થતું નથી. અમે અહીંયા જન્મ્યા ત્યારથી જ આ ગામના રહેવાસી છે. અહીંયા પાછળ જ અમારું મકાન છે. અમે વર્ષોથી દેખતા આવ્યા છે આ પરંપરાને અને સજીવન રહે છે જ આ પરંપરા. રાકેશ પટેલ, છોટાઉદેપુર.